આજે આપણે ઘણા વર્ષોથી એક શાકભાજીનું વાવેતર કરતા એક અનુભવી ખેડૂત પાસે મુલાકાત રહ્યા છે. તો એક તો પહેલાં તેમનો ટૂંકો પરિચય લેશે. તમારો એક ટૂંકો પરિચય આપી દેજો.
મારું નામ છે સોલંકી કમલેશ બાબુભાઈ. હું મોટા ડેસરમાં રહું છું. હું શાકભાજીની ખેતી કરું છું.
એક તમારો તાલુકાનું નામ આપી દેજો.
તાલુકો ઉના, જિલ્લો જુનાગઢ, ગીર સોમનાથ.
જિલ્લો?
અત્યારે હાલ હું શાકભાજીનું વાવેતર કરી રહ્યો છું.
બરાબર.
અત્યારે મેં ટમેટી વાવી છે. એ ટમેટીમાં અત્યારે મારે પહેલાં સફેદ મસરી, ચૂસ્યો એ બધી જીવાત હતી, એ તો કવર થઈ ગઈ, પણ એ પછી મારે ટમેટીમાં બહુ વાયરસનો એટેક બહુ હતો. પછી આ સાહેબની મેં મુલાકાત લીધી, મને એ લોકોએ બે વખત ડેમો આપ્યો હતો આ દવાનો,
હેકર્સ પ્લસ માગ્રોનો.
હા, પછી એ મેં દવા વાપરી, પહેલો ડોઝ કર્યો ત્યારે મને સમથિંગ 20થી 30% જેવું રિઝલ્ટ મળ્યું હતું. પછી એ લોકો 5 દિવસ પછી 5-6 જમણ પછી પાછા ડેમો આપી ગયા હતા મને, અને અત્યારે મારે 70થી 80% જેવું વાયરસમાં કવર થઈ ગયું છે ટમેટીનું.
તો કમલેશભાઈ, તમે શાકભાજીનું વાવેતર કરો છો તો તમારે જેટલી જમીન છે આથી 90%માં શાકભાજીનું વાવેતર હોય છે, તો કઈ કઈ શાકભાજીના વાવેતર કરો છો?
હા, હું આશરે દર વર્ષે મારે હોય છે વીઘાની રીંગણી હોય છે, 1 વીઘાની કોબી હોય છે, પછી દૂધિયા કરું છું, સીબડા કરું છું.
બરાબર. એટલે કે ઓલમોસ્ટ બધાય શાકભાજી હોય છે. તો આપણે બીજા પાકોની સરખામણીએ શાકભાજીમાં વધુ વળતર મળે છે.
થાય, હા
એ જ રીતે આપણે આ વર્ષે ટમેટીનું વાવેતર કર્યું છે.
હા
તો ટમેટીમાં આપણે 1 વીઘાની ટમેટી છે, તો આ ટમેટીમાં આપણે કઈ વેરાયટી હોય છે?
હા હા. અત્યારે મેં 1 વીઘાની ટમેટી કરી છે, એમાં સિઝન્ટાનું બિયારણ વાપર્યું છે 1057.
બરાબર.
હા,
તો અત્યારે ટમેટી કેટલા દિવસની થઈ છે?
અત્યારે આશરે 2 મહિનાની આસપાસ થઈ ગયો છે આ ટમેટીને.
આપણે આ ટમેટીમાં કઈ કઈ ખાતરો આપેલા છે?
આ ટમેટીમાં પહેલાં મેં વાવ્યા પહેલાં મેં દેશી ખાતર નાખ્યું હતું, અને ઉગી ગયા પછી લગભગ મહિનો દિવસ પછી આપદા ગોલ્ડ નાખ્યું હતું ને ફૂગનાશકમાં રોકો નાખ્યું હતું.
બરાબર. તો હવે જ્યારે આપણે આમાં રોગ જીવાતની વાત કરીએ તો આમાં રોગ જીવાતમાં આપણે કઈ કઈ રોગ જીવાત આપણે નિરીક્ષણ કર્યું હતું?
પહેલાં શરૂઆતમાં મારે આમાં પાનકોરિયું આવ્યું હતું, એ પછી સફેદ મસરીને સુસિયાનો એટેક બહુ હતો, એ કવર થયું.
બરાબર બરાબર
પછી થીપ્સનો એટેક આવ્યો, પછી મારે વાયરસ આવી ગયો હતો આ ટમેટીમાં.
બરાબર.
હા,
એટલે કે જ્યારે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે જ્યારે તમે જે મને ટમેટીના એટલે કે 23 માર્ચની આજુબાજુ તમે ફોટા મોકલેલા, 24 તારીખે હું આ પ્લોટ ઉપર આવી અને જોયું તો આપણે વાયરસથી આપણી જે ટામેટી છે એ 80% ફેલ થઈ ગઈ હતી.
મોકલા. હા હા હા, 80%.
એ જ રીતે કહી શકાય કે જે આપણે હાર્વેસ્ટિંગ કરી નાખવાની જરૂર હતી કે આ ટમેટીમાં કંઈ હતું જ નહીં.
હા, એ હા, 80% ફેલ હતી, કાંઈ વધે નહીં.
પછી આપણે જે હેકર્સ પ્લસ માગ્રોનો આપણે જે ડેમોન્સ્ટ્રેશન તમને આપ્યો છે, વીઘામાં આપણે જે 3 પંપ માર્યા છે, તો આનાથી તમને રિકવરી કેવી મળી છે એ ખેડૂત મિત્રોને જણાવજો.
હા હા, આનાથી પહેલાં ડોઝમાં મને સમથિંગ સમજી લો કે 30થી 35% રિકવરી મળી હતી.
બરાબર
પછી 5 દિવસ પછી ડોઝ કર્યો ત્યારે મને ઓછામાં ઓછું 60થી 70% જેવો અત્યારે ફેર છે.
એટલે અત્યારના તમે જોઈ શકો છો કે આપણે ટામેટીમાં જે વાયરસ હતો એ આપણે સંપૂર્ણપણે નાબૂદ થઈ ગયો છે અને આપણે પરિણામ જે જોતું હતું એ મળી ગયું છે.
નાબૂદ થઈ ગયો. બહુ સારા છે.
તો ખેડૂત મિત્રો, આ જે ટામેટી છે તો હવે આપણે આ માર્કેટમાં કઈ રીતના તમે આને માર્કેટમાં વેચો છો?
અત્યારે તો અમે ઉનાની અંદર માર્કેટ યાર્ડમાં હરાજીમાં જવા દઈએ આને.
બરાબર.
હા, એ લોકો હરાજી કરે જે રેન્જ હાલતો એ પ્રમાણમાં.
બરાબર. તો આપણે ખેડૂત મિત્રો જોઈ શકીએ છીએ કે જે ટામેટીનો જે એક મોટો પ્રશ્ન હતો વાયરસ, જે આપણે 8થી 10 દિવસમાં એટલે કે 31 માર્ચની આજુબાજુ હું પાછો જ્યારે રિઝલ્ટ જોવા આવ્યો ત્યારે સંપૂર્ણપણે વાયરસ આપણે હટાવી દીધો છે.
વાયરસ, હા,
અને આપણે જે જોઈ શકીએ છીએ કે આપણે એક મોટા ડેસરની અંદર આપણે 100% ટામેટીમાં પરિણામ મેળવેલ છે.
પરિણામ છે.
તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો તમારો.
ધન્યવાદ.